ગુરુ રૂઠ્યા પછી શું થાય? નિસ્તેજ બનેલા દેવતાઓએ ભગવાન બ્રહ્માજીને પ્રાર્થના કરી કે આવી રીતના તો અમે મરી જશું, દાનવો વિજય પામશે. દાનવો દૈત્યોએ બ્રહ્માજીના ભગવાનના કહેવાથી આમ સંધિ કરી અને સમુદ્ર મંથન કર્યું. સમુદ્ર મંથનની અંદર નક્કી થયું કે નીકળે એમાં અડધો અડધો ભાગ, અને વાસુકી નાગના નેત્રા કીધા, મંદરાચલ પર્વત એમ કરવાનું છે. એ વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે, વાલે
વાલે માંડ્યું વલોણ મોંઘા મૂલનું રે,
અમૃત મેળવવાને કાજ, અમૃત
મેળવવાને
કાજ, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે,
વાલે માંડ્યું વલોણ મોંઘા મૂલનું,
એ સામ સામે સવ દેવને દાનવો રે,
સામ સામે સવ દેવને દાનવો રે,
એ વચ્ચે સુંદર શ્યામ,
વચ્ચે સુંદર શ્યામ,
વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે,
વાલે માંડ્યું વલોણ મોંઘા મૂલનું
રે. વલોણું તૈયાર થયું ને વાસુકી નાગના નેત્રા કરીને મંદરાચલ મળ્યો ડોલવા, અને ડોલતા ડોલતા મંથન શરૂ થયું. અને મંથન શરૂ થતા વેત સૌથી પહેલા શું નીકળ્યું? હળાહળ નામનું વિષ નીકળ્યું કે વિષનું એક ટીપું નીચે પડી જાય અને આખી દુનિયા ભસ્મ થઈ જાય. હવે વિષ લે કોણ? હા, સારા ન તો સૌ સગા છે, દુખીનું કોણ? રૂપાળા તો આખી દુનિયાને ગમે છે, હા, પણ કદરૂપાનું શું? કોણ? તો કીધું જેનું કોઈ નથી એનો ભગવાન ભોળોનાથ છે. રામજી મંદિરે દેવા પડે, હવેલીમાં 5 પચી લખાવવા પડે, સ્વામિનારાયણ મંદિરે ધર્માદો દેવો પડે, બધું કરવું પડે. શિવાલય જાઓ ને આમને પાવલી ફગવીને વી આવો, એ તમારી હામુય ન જોવે. મારે તો માણસનું કામ છે, રૂપિયાનું શું કામ છે? અને જીવતા ન જાઓ છેલ્લે ગામના લોકો એમ કહે કે હવે આને ઉપાડો અહીંથી. એટલા માટે બધા દેવતાઓ દાનવો ઓલા કે તમે પીવો, ઓલા કે તમે પીવો, પણ કોઈથી સર્યું નહીં. હાથમાં વિષ લઈને ગયા બધા ભગવાન બ્રહ્માજીની પાસે. બ્રહ્માજીને કીધું લ્યો ભગવાન, આનું શું કરવું? હાચવો ને. હા, ઘરેણા હચવાય, કોઈકના સર્પ દેવ દઈ જાય તો હચવાય?
કેમ કરવું? અમે વિષ ન રાખીએ. ભગવાન વિષ્ણુ પાસે જઈને દેવતાઓએ પ્રાર્થના કરી, ભગવાન તમે તો જગતનું સર્જન કર્યું છે, તમારા થકી તો આ જગત છે, સર્વમ વિષ્ણુમયમ જગત, તમારી થકી તો આ બધું છે, આ વિષ તમે રાખો. ભગવાને કીધું મારું કામ નથી. વિષ હળાહળ નીકળ્યું ત્યારે વિષ્ણુને કહે કે ઉગારો. વિષ હળાહળ
નીકળ્યું ત્યારે વિષ્ણુ કહે કે ઉગારો.
વિષ્ણુ કહે આ કામ કઠણ છે. વિષ્ણુ
કહે
કામ કઠણ છે, શંભુનું શરણું સ્વીકારો ભોળાનાથ.
આશરો એક તમારો,
હે સદા શિવ
આશરો એક તમારો.
ભાગવતનો, વેદનો એક એક મંત્ર, વેદનો ઉપનિષદનો એક એક સૂત્ર, એક એક મંત્ર લ્યો, ભાગવત રામાયણ મહાભારતના એક એક શ્લોક લ્યો. એ એક એક શ્લોક વેદ મંત્ર ન સમજાય, શ્લોક ન સમજાય અને હાવ ગુજરાતીમાં સમજવું હોય તો આ દેશના કવિઓએ, આ દેશના ગીતકારોએ, આ દેશના ભજન લખવાવાળાએ એ જ્યાં ન્યા ઓલાએ વેદ મંત્ર કીધો એ જ ગુજરાતી કરીને આપ્યું કે બધા દેવતાઓએ ના પાડીને કીધું કે શંભુનું શરણું સ્વીકારો, બધા જાઓ ભોળાનાથની પાસે. મંદિરમાં બેસાડેલા ભોળાનાથ એને એના માટે નથી બેસાડ્યા, આપણા માટે બેઠા છે. હા, એ ખાલી દીવો મૂકવા માટે આમ આમ નાગ નથી બેઠો. ક્યારેક જીવતા જાઓ, પંચ મહાભૂત થઈને ક્યારેક જશો તો ક્યારેક ભૂતાવેળ થાઓ ને તો એમ કે આ તો મારો ગણ છે.